મેડમ, મારા ઘરની પાછળ મારા વાડાની જગ્યા છે અને પત્રક નંબર બે ની અંદર ત્રણસો ને ઓગણસાઠ ચોરસ વાર અમારા પૂર્વજોની જગ્યા પંચાયતમાં દર્શાવેલ છે. એ બાજુવાળા એવું કહે છે કે આ બધી જગ્યા અમારી છે, તો અમારે અમારો હક મેળવવો હોય અમારી પોતાની જગ્યા, તો શું કરવું જોઈએ?
જો અંકિતભાઈ, તમારો જે કબ્જો હોય તો તમે આમાં ડીએલઆરની માપણી કરાવી શકો. સામાન્ય રીતે ડીએલઆર તરફથી જ્યારે માપણી કરવામાં આવે તો પત્રક પ્રમાણે તમારે જેટલી જગ્યા હોય તે અને તમારા કબજામાં જેટલી જગ્યા હોય તેની માપણી કરશે અને કાયદેસર જે તમારા પત્રકમાં જે એરિયા હશે ને તે એ એકદમ ક્લિયર બતાવશે અને એ સિવાયની જે જગ્યા જો તમારા કબજામાં હશે તો એ લાલ રંગથી સ્કેચ બતાવશે અને એમાં બતાવશે કે આ દબાણ થયેલી જગ્યા છે. હવે આવી દબાણ થયેલી જગ્યા, જેમ મેહુલભાઈએ હમણાં કીધું એમ કે બાર વર્ષથી વધુ સમયથી જો તમે વિથઆઉટ ઇન્ટરપ્ટ, કોઈ પણ જાતની હરકત વગર, કોઈ પણ કોઈ પણ વાંધા વચકા વગર તમે ધરાવતા હો તો તમે સિવિલ કોર્ટમાં જઈ અને એડવર્સ પઝેશન મુજબ તમે એના માલિક બનો છો તેવો ડેક્લેરેશનનો દાવો કરી શકો.